અલી એ ગંગુડી, ચાલ હવે ઝટકર, નહીતર બાપુ બેને મેલીને ખેતરે વયા જાશે ને મારી ગાવલડી જીવલી મારી વીન અડધી અડધી થાતી રે. હાલ હવે ઝટકર એની એલી. આમ બોલીને દેવુએ ગંગુના નામનો હાકોટો ફરીદાણ નાખ્યો. દેવું અને ગંગુ એક જ ગામમાં સામસામી હાટડીએ રહેતી બે પાક્કી બેનપણીઓ. બેની ગોઠડીનું સમીકરણ એટલું પાક્કું કે દી રાત એકબીજાની હારો હાર જ ઉગે ને હારો હાર જ આથમે. ગામવાળા તો બેના બેનપણા જોઈ એમ જ કહેતા કે ગયા ભવમાં બે બેનું જ હશે, તઈ જ આ ભવે ખાલી લોહીના સંબંધ નથી પણ લાગણીના એટલા ઘેરા મૂળ વર્તાઈ આવશે કે એકનો મળે તો બીજી ખોવાઈ જ હોય. દેવુને વનવગડો, ઢોરને પારેવા હારે બહુ પ્રીત, નિત નવા છોડવા વાય વાય એને બહુ ગમે. દેવુનું ફળિયું પૂરું થાય એટલે ગંગુનું ફળિયું શરૂ થાય. નાનપણથી જામેલી ગોઠડીને બાળપણથી જ બંધાયેલા બેનપણા જુવાનીને ઉંમરે પણ એટલા જ પાક્કા રહ્યા. બે હારે રમતા રમતા મોટી થઈ ગઈ. હારે જ થોડી ઘણી ચોપડી ભણીને બેયના લગ્નના માંડવાએ હારે જ રોપાણા. લગ્ન રંગે ચંગે હારોહાર થયા. બેયના ખેતર પાદર પણ હારોહાર જ નોખા થયા. એકનું ગાડું ગામની સીમથી એક કોર વળ્યું ને બીજીનું ગાડું સીમથી બીજી પાદરે હાલ્યું. બે સુખી પરિવારની પરણેતર બની. દોસ્તો, જલ્દીથી વીડિયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. વર્ષ તો વીતતા હાલ્યા. વડવાઓના આશીષથી દેવુને ઘેર બે દેવ જેવા દીકરા અવતર્યા. બીજી કોર ગંગુને પણ એક દીકરો થયો અને સુખદ સંયોગે બેઉ એક હારે જ પોતાના ગામ પોતપોતાના દીકરાઓના જીયાણા વાળવા આવી પોગી. થોડી દી રોકાઈ રંગે ચંગે પિયરથી પાછી વળી, પણ બે અજાણે હતી કે હવે છૂટી પડી તો વર્ષોના વહાણા વાય જશે ને રામ જાણે ક્યારે ભેગી થવા પામશે. પોતાનું આણું લઈ દેવું સાસરીએ આવી પોગી. એક દીની વાત છે, દેવું પોતાના વહાલ સોયા દીકરાને પારણે હિચકવાની હતી ત્યાં અચાનક દેવુનો ધણી એની પાસે બેહીને બોલ્યો, દેવું, હાલ તો હવે હું જાઉં છું, પણ મારી વાહે તારી હારું બે વાઘ મૂકતો જાઉં છું. દેવું તો હાલરડાની ધૂનમાં મગન હતી, એને કાંઈ સમજાણું નહીં. એને લાગ્યું ખેતરેથી વળતા મોડું થવાનું હશે એટલે આમ બોલતા હશે. એ તો દીકરાને પોઢાડી પોતાને કામે વળગી ગઈ. જોત જોતામાં સંધ્યા ટાણું થઈ ગયું. રોજ તો દેવુના ધણી સંધ્યા થઈ જાય એ પહેલાં જ પૂગી જતા, પણ આજ તો રાત વળી ગઈ તોય દેખાણા નહીં. દેવું તો હવે ચિંતા પેઠી. એ તો બે કાખમાં છોકરાઓને તેડી ધણીની ભાળ મેળવવા ઉપડી. ખેતરે જતી જ હતી ત્યાં જ માર્ગમાં વાવડ મળ્યા કે એનો ધણી ગામ છોડી રાતો રાત ગુમ થઈ ગયો છે. દેવુને તો જાણે માથે આપ પડ્યું. બે છોકરાને કાખમાં રાખીને તે જ રોતી રોતી આકળ વિકળ થતી ઘર ભણી આછી હાલી. દેવુનું મન ગામવાળાની વાતોથી ચકરાવે ચડ્યું. આટલો ભર્યો ભાદર્યો સંસાર છોડી કેમ વયા ગયા હશે? કોઈ અંધાણ લગી રહી ન આવવા દીધા અને આમ મને નોંધારી મૂકી દીધી. મનોમન પીડાતી રહી. ત્યાં અચાનક એને સાંભળ્યું કે આજ સવારે જ શિરામણ કરતા કરતા એ મને કહેતા હતા કે મારી વાહે બે વાઘ મૂકતો જાઉં છું. હે પ્રભુ, એ ગામ છોડી જવાની વાત કરતા હતા અને હું એમની એ વાતનો ભેદ ના સમજી સમજતી હતી, પણ કેવી રીતે? આખરે અમારી સુખી સંસારની નાવડીમાં આવો ઊંધી ધારનો તરાપો મારવાનો વિચાર એમને આવશે એવું તો કેમ કરી કરી શકાય? આ કેવી અણધારી આફતમાં મને પુગાડી દીધી પ્રભુ તમે. હવે તો તમે જ ધણીને તમે જ નાથ. પોતાના ધણીની આવી અણધારી વિદાયને જીવનનો કડવો ઘૂંટણો માની ગળી જવા સિવાય દેવ પાસે બીજો કોઈ વિકલ્પ પણ ન હતો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. દેવો એને કઠણ કાળજે અલક નીચે ઉતારી લીધું તો પોતાનું અંધું ધ્યાન બે દીકરાના ઉછેરમાં પરોવી દીધું. ખેતરને ઢોરની જવાબદારી પણ હવે એને એકલે પંડે જ નિભાવવાની હતી. પરોઢની પહેલી કિરણથી જ એનું આખ્યું ઉગડી જાય. દેવું કોદાળી અને પાવડાને પોતાના બે બળદિયાને ગાડે હારે જોડી ખેતરે ઉપડી જાય. ધણીનું મોત થયું હોત તો વિધવા પેટે પણ રહી લેતી, પણ ધણીના કોઈ વાવડ ના આવે ત્યાં લગચૂડી ચાંદલો અને રંગીલ ચાંદલા પહેરતી રહેશે એવા મક્કમ નિર્ધાર હારે રોજ કપાળે પોતાના ધણીના નામનો ચાંદલો કરે ને સેતી પણ સુનીતો ન રાખે. કઠણ કાળજે આશા છોડ્યા વગર શૃંગાર કરે, ખેતર ખેડે ને હારવાર છોકરાને ઉછેરે. ખેતરને ઢોરના દૂધથી આવતી આવકમાંથી જેણે બે છોકરાઓને ભણાવ્યા, ગણાવ્યા અને મોટા કર્યા. દેવનો મોટો દીકરો આમ ઘણો હોશિયાર પણ જરા વધુ લાગણીવાળો. એ જરી જરી વાતે દુઃખી થઈ જાય. નિશાળમાં બીજા ભાઈબંધો એને ઘણીવાર એના બાપનું નામ લઈ ચીડવે ને મેણા મારી મારીને હસી ઉડાવે. એ રોજ ઘરે આવે ને માને વાત કરે. દેવું એને સમજાવે કે જો દીકરા, કર્મના દેશી હિસાબને નકારી ન શકાય. કોઈ વાર કોઈના કર્મ કોઈને ભોગવટા આવે તો એ લેવાય, પણ એમાં મૂંઝાવાનું નહીં. કાળજું કઠણ કરતા શીખવાનું ને વાતુને કાને નહીં ધરવાની. છોકરો માના વેણ સાંભળી માથું ધૂણાવે પણ એને વાતે વાતે લાગી આવે. એક દી દેવું ખેતરનો પાક વાટી ઘર ધણી પાછી વળી રહી હતી ત્યાં દેવુનો એક પડોશી ભાઈ દોડતું દેવું પાસે આવીને બોલી, જટ હાલો, તમારા દીકરાએ ગળે ટૂંપો દીધો છે. દેવુએ તો પાવડા કોદાળી પગાવી સીધી ઘર ભણી દોટ મૂકી. જુવાન જોત દીકરાના આવા કારમાં પગલાથી એટલી હેબતાઈ ગઈ કે ઘણીવાર તો પોતાનો પ્રાણ પંખેરું જ ઉડી જાય એટલો ઊંડો ઊંડો જીવ એને વયો ગયો. ઘરના કબાડ સુધી પડતી આખડતી પહોંચી તો ગઈ, પણ ત્યાં લગેના દીકરાનો દેહ પડી ગયો હતો. જુવાન જોત દીકરાનો ચેતન વગરનો દેહ હાથમાં લેતા દેવુનું કાળજું કોરાઈ ગયું. એનાથી રાડ પડી ગઈ, હે મારા નાથ, આ કેવી કપરી કઠણાઈ નાખી મારી માથે. ને દેવું માથે હાથ દઈ ઘેરો અજંપો ઉડી કરુણ વિલાપ કરવા લાગી. ગામવાળા વાવડ મળતા ભેગા થઈ ગયા. એ બધા દેવુનું હૈયાફાટ રુદન જોઈ શકતા ન હતા.
આખરે બધાએ જ ભેગા થઈ દેવુના દીકરાની લાશ ઠાઠડીએ ચડાવી. દેવુને તો જાણે કાળજું કાઢીને કોઈ લઈ જતું હોય એવી વેદના માહે વલોવાતી રહી. મરસિયા ગાતી બાયું પણ હિબકે ચડી ગઈ. દેહને અગ્નિદાહ દેવાનો ત્યારે દેવું ત્યાં હાજર રહી. બેરું શમશાનમાં ન આવી શકે એવો ગામનો કડક નિયમ હોવા છતાં દેવું પોતાના જન્યા દીકરાને આખરની વિદાય દેવા પૂગી ગઈ. ચિતાની અગ્નિમાં રાગ થતો પોતાના દીકરાનો દેહ જોતા જોતા રોઈ રોઈને લાલચોળ થઈ ગયેલી આંખ્યુંમાં ઈશ્વર પ્રતિ પારાવાર ફરિયાદો હોવા છતાં દેવું કોઈ અકળ મૌન ધરી રહેણી દેખાણી. જાણે પોતાનું અડધું હૈયું હારો હાર રાખ થઈ ગયું હોય એમ રોતી કકળતી રહી. પણ આખરે એ માવતર હતી. એક દીકરો હાથ છોડાવી ગયો, વયો ગયો, એટલે એનાથી એની જવાબદારીઓ થોડી ખાઈ છૂટી જવાની હતી. પોતાનો નાનકો દીકરો તો આ મરણને જીવતરના ફેરાઓથી ક્યાંય એટલો ઓળખીતો થયો હતો. એની સામું જોઈને એને આવડા લૂચી નાખ્યા ને નાનકા દીકરાને પોતા પાલમમાં દબાવી હિંમત ભેગી કરવા મથી પડી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. બડબડ બળતી મોટા દીકરાની ચિતાએ પારો લીધો, પણ દેવુએ પીડાઓને ક્યાંય પારો નહોતો મળતો. પોતાના નાનકાની સામું જોતા વસમી વેળાએ મૂંગે મોઢે સહન કરી લેવા સિવાય દેવું પાસે કોઈ બીજો આરો ન હતો. સૂતક લગ્ન બધા ક્રિયા અલાપ અટોપીએ ફરી પોતાના ખેતરને ખાતર પાણી દેવામાં જાતને જોતરવા લાગી. જાજા દિવસો ખેતરનું મોં ભાળેલું એટલે ખેતરમાં નિંદામણ ઘણું ઉગી આવેલું. એ નીંદતા નીંદતા એ વિચારતી રહી કે આ તો કેમે કરીને વાઢી નાખીશ, પણ હૈયે ઉગી આવતું પોતાના મોટા દીકરાનું વળગણ કઈ આ રીતિ વાઢી અકાશે. સંભારણા ઉપર આજ સુધી કોઈ તાળું લગાવી શક્યું છે? તે હું કોઈ કૂચી ગોતી લાવીશ ને દરિયામાં ભરતી આવે એમ ભરી ભરીને આવતા મોટકા દીકરાની વાત્યુના સંભારણાઓનો સંદૂક હાથમાં લઈ એ કૂચીથી તેને તાળું લગાવી શકીશ. આખરે કોઈ તાળું કે કોઈ કૂચી કામ નહોતી આવવાની. કામમાં એ દેવુનો જીવ માંડ માંડ લાગતો, પણ પછી પોતાનો પૂરો જીવ નાનકા દીકરાના ઉછેરમાં લગાવવા માંડ્યો. પોતાના મોટા દીકરાની આવી વસમી વિદાયથી એટલી ડરી ગઈ હતી કે પોતાના નાનકા દીકરાને ખેતરે પાદરે ને બધે હારો હાર જ રાખતી. એને પળવારે પોતાનાથી નોખો ના થવા દેતી. એક દીની વાત છે, બેઉ મા દીકરો ખેતરેથી પરિવારી ઘેર પહોંચ્યા. દેવુએ રોટલા ગળ્યા ને વાળું કરી બે મા દીકરો ખાટલે આડા પડ્યા. પરોઢ થઈને દેવું કામ પરવારી દીકરાને જગાડવા ગઈ. માથે હાથ મૂક્યો તો દીકરો ધગધગે આગ જેવો જ્વર તાવ એવો તે લાગ્યો કે દીકરો ખાટલો છોડવા તૈયાર નહીં. પોતાના નાનકાની હાલત જોત જોતામાં એટલી કથળી કે જવર માથે ચડવા લાગ્યો. નાનકો તો આંખ્યું ઊંચી કરવા માંડ્યો. આ પહેલા એના નાનકાને જ્વર થયેલો, પણ આ દાણ ડીલ સુધી જ આગના ગોળાની જેમ તપવા લાગ્યું. જેનો જ્વર એ કઈ બીમારી.
દેવુને તો કોઈ કળ જ નહોતી વળતી. કેટ કેટલું વેદું કર્યું પણ જવર ટસનો મસ નહોતો થતો. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આખરે ગામમાં જે એક ડાક્ટર હતા એને બતાવ્યું પણ જ્વર ખસતો નહોતો ને માથે વા લાગી ગયો. વાના બબળમાં દીકરો એવો ઘેરાણો કે સપડાક કરતો જીવ ગુમાવી બેઠો. હજુ તો દેવું એની પાસે બેઠી હતી ત્યાં જોત જોતામાં નાનકો હતો નહોતો થઈ ગયો. દેવુની તો આંખો ફાટી ગઈ. દીકરાનું દગદગતું પણ અચાનક ઠંડુ ગાર જેવું થઈ ગયું. ચેતન વગરના દીકરાનો દેહ જોઈ દેવું હેપતાઈ ગઈ. એ પોતાની આંખીઓ ચોળી ચોળીને પોતાના નાનકાને આમ તેમ હલાવતી જોતી રહી. એ એટલા અજંપામાં ઉતરી ગયેલી કે એનાથી આક્રંદ પણ નહોતું થઈ શકતું. એ બસ એક ઘેરા શૂન્યમાં જાણે સરકતી ગઈ. આડોશની એક બાઈએ આવી અને જોરથી કાનમાં કહ્યું, દેવું, તારો નાનકોય ગયો. મોટા દીકરાના અકાળે મોતથી દેવું હજી હરખું ઉગરી નહોતી ત્યાં કાળની બીજી થપાટથી એનું હૈયું રૂવે રૂવે આક્રંદ કરી રહ્યું. અગવડની અછત તો હજુય ભોગી વળાય, પણ આમ એક પછી એક માણસ જિંદગીમાંથી હાથ છોડાવી જાય એ દુઃખ જીરવવું બહુ આકરું પડે. આમ તો દેવું અગવડમાં ઈશ્વર ઈચ્છા બળવાન એમ કઈ મન વાળી લેતી, પણ આ વખતે એનો છેલ્લો આધાર ને છેલ્લી આસ પણ કાળના કોળિયામાં સમાણી ત્યારે એ જાણે ઈશ્વર સાથે લડી પડી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. પોતાના નાનકાનું ચેતન વગરનું પણ ખોળામાં રાખી એ પોક મૂકી રોતી રહી. આકાશ સામું જોતી જોતી આક્રંદ કરતી રહી. એ ઉપરવાળા, હે દીનાનાથ, આ નામથી જ મેં તને જીવનભર હાંક મારી, તને ફૂલ ચડાવ્યા, તારી બનતી સેવા કરી, કોઈનું મનનું દુભાવ્યું તો તું મારા કાળજે આવડા મોટા મોટા ઘા સીધને દે છે. હું કઠણ છું એટલે મારી સાથે તું આમ જ વિપત નાખતો રહીશ. જે ઉગવી એમ હું ઉગીશું. તારી બધી કાળમુખી થપાટો મેં જીરવી પ્રભુ, પણ આ છેલ્લી આસ લેતા તારું કાળજું લગી રહી ન કંપ્યું મારી હાટું. ધણી ગયો, મોટકો ગયો ને નાનકોય તે લઈ લીધો. બોલ હવે તું જ કહે હું ક્યાં જાઉં? ત્યાં તો ગામવાળાનું મોટું ટોળું દેવુની ડેલીએ આવી પોગ્યું. બધી બાયું તો દેવુને કફોડી હાલત જોઈ જોર જોરથી નિશાસા નાખવા લાગી. દેવુનું આક્રંદ સૌને ઊંડે સુધી સ્પર્શતું રહ્યું હતું. આખરે એક માડીએ કચકચાવીને પકડેલા પોતાના નાનકા દીકરાના દેહને એના હાથથી છોડાવ્યું ને દેવુના દીકરાના ક્રિયાકર્મ કરવા એના દેહને ગામવાળાને સોંપ્યો. દેવું તો સુધબુધ કોઈ જ બેઠેલી. પોતાના વહાલ સોયા નાનકાને ચિતાએ સળગતો જોઈ દેવું હૈયા પાટ રોઈ કઈ કેટલેય વારે બેભાન થઈ. આખરે ગામવાળાઓએ દેવુના માવતરને એના વાવડ પહોંચાડવા કહ્યું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો.
કારણ કે હવે તો દેવું હાવ એકલી થઈ ગઈ હતી. આંગણું સૂનું પડી ગયું હતું ને ઘર માણા વગરનું થઈ ગયું હતું. પણ દેવુએ એના માવતરની સ્થિતિ જોઈ એને કોઈ વાવડ પોગાડતા લોકોને રોકી દીધા. દેવુના મા બાપ તો કેદુના તીર્થ પર નીકળી ગયા. તીર્થ કરતા માવતરને તેડાવા કરતા એ એકલપણે દુઃખને જીરવી લેશે એવું એને મનોમન નક્કી કર્યું. પણ ગામવાળા એની હાલત જોઈ માન્યા નહીં ને વાવડ પહોંચાડવાને ગામતરું કરવા નીકળી ગયા. દેવુના દુઃખમાં ભાગ પડાવવા દેવુના બીજા સગા વાલા ત્યાં લગ ખબર મળતા આવતા લાગ્યા. પણ બાર દી દેવું હારે રહ્યા પછી તે સૌને ખેતરે ઢોર હોય એટલે સૌ કોઈ ધીરે ધીરે પોતપોતાના ગામમાં પાછા વળ્યા. બારમે દિવસે દેવુના માવતરને ગામેથી ખબર મળ્યા કે દેવુના માવતર તીર્થ પર જ પરલોક સીધાવી ગયા. ઈશ્વર જાણે દેવુને કઈ કસોટીના નિબાડામાં તાપતો હતો. દેવુને બસ એક પછી એકને મોતના કારમાં વાવડ જ મળતા રહ્યા. પોતાની બેનપણી ગંગુ પણ વાવડ મળતા દેવુને દિલાસો દેવા પહોંચી. દેવુને દઈ દઈને બસ એ જ એક જ સ્વજન જેવી હતી. એ થોડા દી એની હારે રહી, પણ એને પોતાના ગામ, પોતાના ઢોર ઢાંખર અને છોકરા ચૈયા હારું પાછા વળવું પડ્યું. દેવું ગંગુને ભેટી ખૂબ રડી. બારે હૈયે બે નોકા પડ્યા, બધા વયા ગયા. આજે દેવું ઘરમાં સાવ એકલી પડી. પ્રેતની માફકે ઘરમાં આમ તેમ હાલતી હતી. ફળિયામાં પહોંચીને ડેલીએ નજર પડી. પરણીને આવી ત્યારે થાપા પાડેલા હાથ ડેલીએ હજી હતા. કેવું રૂડું ઘર હતું, કેવી રૂડી ઘરશાળ હતી. ખેતર હતા, છોકરાઓ હતા. ફળિયાના એક એક ખૂણે એને છોકરાઓનું બાળપણ દેખાણું. ખેતરેથી અડી કાઢતી એ રોજ ઘરમાં આવતી, પણ કેમ જાણે આજે ઓરડા ભણી પગ નહોતા મંડાતા. ઘરવાળા અને છોકરાઓ વગરનું ઘર એને જાણે ખાવા દોડતું. દેવું કાળની થપાટોથી સોસરવી ભાગી ગઈ. ઊંડે ઊંડે દુઃખમાં સરતી રહીને એક દી એક નબળી ઘડીએ એને પોતાનો દેહ પાડી દેવાનો અજુગતો નિર્ણય કરી લીધો. એ તો ગામના પાદરે જતા રેલના પાટા પર ચાલવા માંડી. હમણાં રેલ આવે ને એ કચડાઈ મરે ને આ દુઃખભરી જિંદગીનો જ અંત આવી જાય વિચારતી હતી. એ તો દોડી પૂરપાટ દોડતી રેલ આવી. દેવું પણ રેલની સામે ધારે દોડવા માંડી. ત્યાં તો દેવું તો રેલની સામે ધારે દોટ મૂકી દોડવા જ લાગેલી, પણ એની જીવન યાત્રાના લેખા જોખા કદાચ એના મોતને વહાલું કરવા નહોતા દેવાના. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અંધી સ્થિતિઓ મોત ભણી તાણી જતી હોય તોય મોત ત્યાં લગ્ન આવે જ્યાં લગ તમારું એક પણ કારજ બાકી હોય. અને એટલે જ જોગાનું જોગ એ જ રેલથી ગામના સરપંચ કોઈ ગુરુ મહારાજ હારે ગામ આવવા એ રેલમાં બેઠા હતા. એ દેવોને જોઈ ગયા અને તાબાડતોડ રેલની સાંકળ ખેંચી લીધી. રગવાઈ થયેલી દેવુને સરપંચે વારી એમણે દેવુને ત્યાંથી તત્કાળ પોતાના ઘર લગ પહોંચતી કરી. બીજે દાડે સરપંચ મળકું થતા જ દેવુની ભાળ લેવા એને ઘરે પગ્યા. દેવું તો જાણે રટ લઈ બેઠેલી કે હવે તે દેહ પાડી જ દેવો છે. પણ સરપંચે પછી એને સમજાવીને ગામમાં આવેલા ગુરુ મહારાજને મળવાનું કીધું. ગામના સરપંચનું માન રાખવા દેવું રાજી તો થઈ, પણ દેવું દુઃખી હૃદય ગુરુ પાસે પહોંચી અને પૂરી આપવીતી કીધી. વારે વારે એ બસ પોતાનો દેહ પાડી દેવા આજીજી કરવા લાગી. ગુરુ મહારાજે દેવુને સમજાવી કે દેવુબેન, સીજને દેહ પાડવા માંડો છો, સંસાર છે તો ચાલ્યા જ કરે, ઉલટું તમે તો હવે પરવારી ગયા છો, જોગી જીવન જીવો ને આનંદ કરો, આ તો કોઈ દુઃખ જ નથી. ગુરુની વાણી એવી તો સોસરવી દેવુને પૂગી, જાણે દેવુને કોઈ પારસમણી અડી ગઈ હોય. એક જાદુઈ અસર નીતરી. જીવતરમાં ગોળાયેલી નિરાશા ખંખેરીએ ફરી બેઠી થવાની હિંમત ભેગી કરવા લાગી. બીજે દિવસે ગુરુ મહારાજ રવાના થઈ જવાના હતા, એટલે દેવું પરોઢ થતા જ ગુરુના દર્શન કરવા ઉપડી ગઈ. દેવુને આવતા જોઈ ગુરુ મહારાજ બોલ્યા, દેવુબેન, તમારી માટે એક કામ નક્કી કર્યું છે, કરશો? દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અહીં એક શમશાન છે ને એમાં ઝાડવા વાવવાના છે, તો તમે ઝાડવા વાવવાનું કામ કરશો? દેવે તો તરત હોકારો ભણ્યો ને કહ્યું, જેવો ગુરુનો હુકમ. એ તો ગુરુએ કીધેલા શમશાનમાં જાંપે જઈ ઊભી રહી ગઈ. જેવો એને જાંપો ખોલ્યો ને પોતાના પગ જાંપાની અંદર મૂક્યા, જાણે એક અગાધ શાંતિનો અનુભવ એને રૂવાડે રૂવાડે અટકી રહ્યો. એનું અંતર મન વિલક્ષણ શાંતિથી ભરાઈ ગયું. સગળા જીવનો વલોપાત ઉદ્વેગ જાણે શિવ શંભુની રાખ ચોળેલી મૂર્તિને જોતા જ શાંત પડી ગયો. મનોમન દેવુએ નક્કી કરી લીધું કે આ શમશાનને સ્વર્ગ જેવું બનાવીને જંપીશ. દેવુએ તો શમશાનની સાફ સફાઈ કરવા માંડી. પોતાની દગસ જે એ પહેલાં પોતાના ખેતરમાં હોમતી એ બધી દગસ એને શમશાન પાછળ લગાવી દીધી. ધીરે ધીરે કરતા એને પાંચસોથી વધુ ઝાડવા શમશાનમાં વાવી દીધા ને શમશાન જેવી વેરાન જગ્યાને રળિયામણી બનાવી દીધી. દોસ્તો, તમારા ભાઈ માટે જલ્દીથી વિડીયો લાઈક કરીને યાર ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. કોરા ધાકોર સંસારમાં હવે પંખીઓનો કલરવ થતો હતો. પંખીઓના માળા પણ ક્યાંક ક્યાંક તો બનવા લાગ્યા હતા. દેવું રોજ પંખીઓને દાણા પાણી દે, સાફ સફાઈ કરે, ભજન કરે ને બધા છોડવા ઝાડવાનો મમતાથી ઉછેર કરે. ઋતુઓ વીતતી ગઈને દેવુને તો આ ભૂમિનો આનંદની ભૂમિ લાગવા લાગી. ના કોઈ મૃતદેહનો ડર, ના શમશાનનો, જોગી જીવન જીવે ને આનંદ કરે. દેવું હવે દેવુમાં નામે ઓળખાવા લાગી. શમશાને પોતાની અનોખી સેવાથી દેવુમાં એટલું રળિયામણું બનાવી દીધેલું કે ગામના લોકો ત્યાં સંધ્યા સમયે નિરાંતે બેસવા આવતા. ગામો ગામ એમની સેવાની ચર્ચાઓ શરૂ થવા લાગી. આ વાવડ દેવુની બહેનપણી ગંગુના ગામ પણ પહોંચ્યા. ગંગુ તો વાવડ પહોંચતા જ હરખભેર દેવુને મળવા એના ગામ પહોંચી. શમશાનના જાપા લગ પહોંચી ગંગુએ સાંકળ ખખડાવી. દેવુમાએ હડી કાઢીને જોયું પણ પહેલી નજરે ઓળખાણ ન પડી. આખરે બે દાયકાથી બે બેનપણી ભેગી નહોતી થઈ ને બેની અવસ્થા થઈ ગઈ હતી. પણ પછી ગંગુ દેવુનો હાથ જાલી બોલી, અલી દેવુડી, હું ગંગુ છું. ને દેવુમાના કાન ચમક્યાને હરખથી બે ભેટી પડ્યા. દેવું તો ગંગુને અંદર લઈ ગઈ. શિયાળાની એ સાંજ હતી ને ઠંડી વળી ગઈ હતી. દેવું તો શાંતિથી ચાલતી ચાલતી થોડી વાર પહેલાં જ એક પટ આવેલા સળગતી ચિતા પાસે પહોંચીને હાથ તાપવા લાગી. ગંગુ તો અચરજથી દેવુને જોતી રહી. આ એ જ દેવું છે જે ક્યારેય દેહ પાડવાની વાતો કરતી હતી. થોડું વાત્યું ચીત્યું કરી બે બાળું કરી ખાટલે બેઠીને સુખ દુઃખ વહેંચવા લાગી. ગંગુએ દેવુને પૂછ્યું, અલી દેવુડી, તને અહીં બીક નથી લાગતી? દેવું બોલી, બીક શું વળી? બીક હોત તો શમશાનમાં રહી જ ન હોત શકી હોત ને. ગંગુડી, આ તો મુખ્ય ધામ કહેવાય, આનંદની ભૂમિ કહેવાય. આ તો સાચો આનંદ આપે એવી ભૂમિ છે અને જ્યાં શિવ શંભુના ભજન થતા હોય ત્યાં બીક શાની? ગંગુ, તે હે દેવું, આ બધા ઝાડવા તે વાયા છે? દેવું, હા, આ બધા પેપળા, લીમડા, ઓમલી, વડ, આ બધા મારા અને આ બધાની હું. ગંગુ, તે હે દેવુડી, તું આખો દી શું કરે છે પછી અહીં? દેવું, કરું હું શમશાનની સાફ સફાઈ કરું, પંખીઓને પાણી આલું, પારેવાને દોણા આલું, કોઈ આવે તો આશરો આલું, ચા પાણી કરાવું, ભોજન કરું, બસ બીજું કંઈ કરતી નથી. ગામના માજી સરપંચ ખપની હંધી વસ્તુઓ લાવી દે, હું મારા ખપ પૂરતું લઉં અને શમશાનનું ધ્યાન રાખું. ગંગુ, તે હે ગંગુ, તને હાચું હાચ આ બીક નથી લાગતી? દેવું, ના ગંગુ, હવે તો આજ મારું ઘર છે અને પોતાના ઘરમાં શેની બીક? ગંગુ તો દેવુને ફાડી આંખે જોતી જ રહી ગઈ. બે વાતો કરતી હતી ત્યાં માજી સરપંચ દેવુઆને મળવા આવ્યા ને સમાચાર આપ્યા કે દેવુમાં, ગામવાળાઓએ નક્કી કર્યું છે કે જિલ્લા કલેક્ટર સાહેબને હાથે તમારું માન સન્માન થાય. ગંગુ તો આ સમાચાર સાંભળીને રાજી રાજી થઈ ગઈ. સરપંચ બાબડ આપી રવાના થયા. બીજે દિવસે માજી સરપંચની ગાડી દેવુમાને લેવા આવી પહોંચીને બધા મુકામે પહોંચ્યા. દોસ્તો, જલ્દીથી તમારા ભાઈ માટે વિડીયો લાઈક કરીને યાર ચેનલ સબસ્ક્રાઈબ કરી દો યાર, આમ ના કરશો. જિલ્લા કલેક્ટરના હસ્તક દેવુમાનું સન્માન કરવામાં આવ્યું અને પછી દેવુમાને બે શબ્દ કહેવા માટે માઇક આપવામાં આવ્યું. દેવુમાએ સાવ સહજ ભાવે સન્માન સ્વીકારતા માઇક લઈ એટલું કહ્યું કે આ મને બહુ મોંઘું છે, પરમાત્મા બહાર ક્યાંથી નથી, આપણે ખુદ પરમાત્મા છીએ, પણ જો માણસ ભીતર ઝાંકે તો ભીતર મળે તે, ઓળખે તે ને એ પ્રમાણે રહે તે. બસ આટલું બોલીએ ચૂપ થઈ ગયા અને ગામના લોકોની તાળીઓથી વાતાવરણ ગુંજી ઉઠ્યું. બધા વચ્ચે બે હાથ જે સૌથી વધુ તાળી પાડી રહ્યા હતા, બે હાથ હતા બેનપણી ગંગુના. દેવમાં સહજ ભાવે મંચ પરથી ઉતર્યા અને ત્યાં લાઉડ સ્પીકરમાં ગીત રેલાવા માંડ્યું, ક્યાં જીવન ક્યાં મરણ કબીરા, ખેલ રચાયા લડકી લકડી કા. દોસ્તો, કહાની કેવી લાગી? તમારી પણ દાદીમાં હોય તો તમારા દાદીમા માટે કોમેન્ટમાં તમારે દોસ્તો જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. વિડીયો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ જલ્દીથી કરી દો.